વલસાડ તાલુકાના અતુલ ફાઉન્ડેશન દ્વારા એક દિવસમાં એક લાખ વૃક્ષો વાવવાનું મિશન હેઠળ મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ સંજીવનું આયોજન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત આ વૃક્ષારોપણ અભિયાન ભારતમાં અને ભારત બહારના સાત દેશોમાં યોજાયો હતો જેમાં ખાસ કરીને અતુલ ગામ અને તેની આસપાસ લગભગ પચાસ પ્રજાતિઓના મૂળ વૃક્ષો વાવવામાં આવ્યા હતા આ પ્રસંગે અતુલ કંપનીના હોર્ટીકલ્ચર વિભાગના જનરલ મેનેજર ઘનશ્યામ ગોદાણીએ જણાવ્યું હતું કે અતુલને શરૂઆતથી જ સમાજ સેવાનો વારસો મળ્યો છે આસપાસના લોકોના જીવનમાં સકારાત્મક યોગદાન આપી પોતાની જવાબદારી નિભાવી છે સમાજ અને પ્રકૃતિમાંથી જે આવ્યું છે તે પાછું આપવું પડે છે અતુલે તેની પ્રથમ સાઇટ ઉપર લગભગ દસ લાખ વૃક્ષોનું જતન કર્યું છે જે તેને વિશ્વના સૌથી હરિયાળા કેમિકલ કોમ્પ્લેક્ષમાંનું એક બનાવે છે આ વર્ષે અતુલ ગામને ભારતીય ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી પ્રતિષ્ઠિત પ્લેટિનમ ગ્રીન વિલેજ પ્રમાણપત્ર પ્રાપ્ત થયું હતું જે ગામમાં હરિયાળી અને ટકાઉ પ્રથાઓ લાગુ કરવા માટે ભારતીય ઉદ્યોગ સંઘની પહેલ છે અમે આ વૃક્ષની આખી જે ડ્રાઈવ છે એની અંદર અમારા લગભગ પંદર થી વીસેક હજાર મારા અને અમારી સાથે જોડાયેલા જેટલા માણસો લોકો જે છે એ બધાને અમે કર્યાની અને બધાને અમે બબે બબે ફ્રૂટના ઝાડ આપ્યા બધાને એટલે પોતાની ઘરે જઈને રોપવાના પ્લસ સાથે સાથે અમે અમારા કેમ્પસની અંદર બાકીના બધા ઝાડ જેની અંદર આને લેટિવની અંદર જે થતા હોય અમારા અહીંયા જે થતા હોય એવા ઝાડની અંદર સપ્તપર્ણી છે પછી એવું પેલ્ટોફોર્મ છે અમારી પાસે પછી બધા જ પ્રકારના ફ્રૂટ્સ લગભગ પિસ્તાલીસ પ્રકારની વેરાયટીઓ અમે અહીંયા ઝાડ અમે વાવેલા છે સંજીવન એટલા માટે નામ રાખ્યું છે કે એક લાખ ઝાડ જે છે એ જ્યારે પચાસ વર્ષ સુધીમાં અમારે અમે આપણે એક્સપેક્ટ કરીએ છીએ કે પચાસ વર્ષની આયુષ્ય થાય એ પચાસ વર્ષમાં લગભગ લગભગ અગિયાર કરોડ કિલો જેટલો કાર્બન ડાયોક્સાઇડ હવામાંથી ચૂસી અને આખા વાતાવરણને સાફ કરે અને એને કારણે થઈને આખી ધરતીને પોતાને એક નવું પ્રાણ એને પૂરે અને એને કારણે થઈને એ ધરતીમાં સંજીવની આવે અને એટલા માટે થઈને અમે આને અમારી જે ડ્રાઈવ છે એનું નામ અમે સંજીવની રાખીએ છીએ